આમોદના ભીમપુરા કેનાલની મરામત ન કરાતા ખેડૂતોમાં રોષ ભભૂક્યો તો આગામી સમયમાં નર્મદા નિગમની ઓફિસે ધરણા કરવાની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી. વિગતે વાત કરીએ તો ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ભીમપુરા ગામની સીમાથી પસાર થતી નર્મદા માઇનોર કેનાલ કે જે છેલ્લા 6 માસથી તૂટી ગયેલ છે. આ સંદર્ભે આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કેનાલ ખાતાના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં સત્તાધીશો દ્વારા કોઈ જ પગલાં ન ભરાતા ખેડૂતોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. આગામી સમયમાં કેનાલની મરામત નહીં કરવામાં આવે તો જિલ્લા કોંગ્રેસના સભ્યો દ્વારા નર્મદા નિગમની ઓફિસે ધરણા ધરી તાળાબંધીનો કાર્યક્રમ આપવામાં આવશે તેમ પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે આમોદ તાલુકાના ભીમપુરા ગામની સીમાથી નર્મદા માઇનોર કેનાલ પસાર થાય છે કે જે છેલ્લા 6 માસથી તૂટી ગયેલ હોય ખેડૂતોને સિંચાઈનો લાભ મળતો નથી. હાલ ઉનાળાની ઋતુ શરૂ થતાં જ આ વિસ્તારમાં પાણીની બૂમોના પોકાર પડી રહ્યા છે. ઉપરાંત ખેડૂતોને પોતાના મહામૂલા પશુધન માટે પાણીની સમસ્યા વિકટ બની છે, જેથી ખેડૂતોને પોતાના પશુધન માટે દૂર દૂર સુધી પાણીની શોધમાં ભટકવું પડે છે. આ અંગે કોંગ્રેસ સમિતિના સદસ્યો તથા ખેડૂતો દ્વારા કેનાલ ખાતાના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. આ વિસ્તારના ખેડૂતો તથા કોંગ્રેસ સમિતિ દ્વારા જો વહેલી તકે સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે નર્મદા નિગમની ઓફિસે ધરણા કાર્યક્રમ કરવાની ચીમકી ઉચ્ચારી છે. સાથે સાથે યોગ્ય પ્રતિભાવ ન મળે તો ઓફિસની તાળાબંધી કરવાની પણ ચીમકી ઉચ્ચારી.
ભાજપ સરકારના રાજમાં આપ અહીંયા જોઈ શકો છો, ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતી ભાજપ સરકારના કારણે છેલ્લા ઘણા મહિનાથી ભીમપુરાની નહેર તૂટી ગઈ છે. પરંતુ આ ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતી ભાજપ સરકાર દ્વારા આજ દિન સુધી સમારકામ અને નહેરની કોઈ સાફ સફાઈ કરવામાં આવેલ નથી. અગાઉ પણ ખેડૂતો દ્વારા તથા પ્રેસ મીડિયા દ્વારા અધિકારીને રજૂઆત કરવામાં, મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, પણ આજ દિન સુધી અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી. એના માટે અમે અહીંયા આવ્યા છે ને આ ભાજપ સરકારનું ભ્રષ્ટાચારનું ભૂત અમે છતું કરવા માંગીએ છીએ.
આવનાર સમયમાં કોંગ્રેસ દ્વારા શું પગલાં લેવામાં આવશે જો આ રિપેર કરવામાં નહીં આવે તો?
આ રિપેર કરવામાં વહેલામાં વહેલી તકે નહીં આવે તો અમે નર્મદા નિગમની કાર્ય ઓફિસે જઈને અમે તાળાબંધી કરીશું.